નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Parshuram jayanti ભગવાન પરશુરામના ગુણગાન સાથે આ દિવસ ઉજવાય છે. આ દિવસે ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાને ત્યાં પરશુ ધારણ કરનાર અને ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર ગણાતા ભગવાન પરશુરામનો પ્રાદુર્ભાવ થયો હોવાથી આ દિવસને પરશુરામ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. mahisagar જિલ્લાના કડાણા ગામ ખાતે પરશુરામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં કડાણા ગામના બ્રહ્મ સમાજના આગેવાનો તથા આજુબાજુના ગામમાંથી પધારેલ બ્રહ્મ સમાજના અગ્રણીઓ પરશુરામ જયંતિ શોભાયાત્રામાં જોડાયા હતા. એકલંજી મહાદેવથી નીકળેલી આ યાત્રા બસ સ્ટેન્ડ સુધી વાજતે ગાજતે નીકળી હતી. ધામધૂમપૂર્વક નીકળેલી ભગવાન પરશુરામની શોભાયાત્રામાં જય પરશુરામના નાદ સાથે ફરી હતી. આ શોભાયાત્રા દરમિયાન ગામના આગેવાન કુલદીપસિંહ બાપુએ તમામ બંધુઓને ઠંડા પીણા, લસ્સી પીવડાવી ધન્યતા અનુભવી હતી. તમામ બ્રહ્મ સમાજના લોકોએ કુલદીપસિંહ બાપુનો આભાર વ્યક્ત કર્યો હતો.